હમ? બરાબર છે. હા, માન્ય શ્રી પ્રહલાદભાઈ, રમેશભાઈ અને વિનોદબેનને મારા પ્રણામ, સાર્થક પ્રણામ. ગુરુએ જીવનમાં ઘણું, મારા જીવનમાં તો ઘણું ટર્નઅરાઉન્ડ કર્યું છે. ખાસ કરીને પ્રહલાદભાઈ સાહેબનું જે શિક્ષક અને એમનું જે શિક્ષણની ક્વોલિટી હતી એ અદ્ભુત હતી અને મને જીવનમાં એમના શિક્ષણ પછી મારા જીવનમાં ખૂબ પરિવર્તન આવ્યું છે. પહેલાં હું ડલ મારી જાતને માનતો હતો, પણ સાહેબે મને જે રીતના માંજ્યો અને જે રીતના મને ટ્રેનિંગ આપી એનાથી મારો કોન્ફિડન્સ અને મારું જે અંદરનું જે આત્મીયનું આત્મજ્ઞાન હતું એ સર્વશ્રેષ્ઠ રીતે થયું છે. અને સાહેબોનો હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને હું તો આમ તો બોલનારો માણસ નથી, મારો બોલવાનો વિષય નથી, હું આર્ટિસ્ટ છું. મારું બ્રશથી વધારે વર્ક હોય છે, જે આપને કદાચ લેટર ઓન હમણાં સાહેબ થોડી વાર પછી બતાવીશું. પણ હું જે બી મને અત્યારે સૂઝે છે, મારે આજે ઈચ્છા હતી કે મારે સાહેબ વિશે મારે બે શબ્દો બોલવા છે. મારી આવી દિલની ઈચ્છા હતી. હું બહુ સારો ઓરેટર નથી, મને બહુ બોલવાની પ્રેક્ટિસ પણ નથી, છતાં પણ આજે મારે હું પ્રયત્ન કરીને મારા સાહેબની હાજરીમાં મારી સાહેબની આ જે ઋણ છે અમારું ચૂકવવાનું જે મારી દિલની ઈચ્છા હતી એ પૂરી કરી રહ્યો છું. Thank you.